રાજકોટના ઉપલેટા મામલતદાર કચેરી સ્ટાફ દ્વારા ગેરકાયદેસર અનાજનો જથ્થો ઝડપી પડાયો છે. ભાયાવદર શહેરમાંથી ઘઉં, ચોખા તેમજ ચણાની બોરીઓ ઝડપી પાડી હોવાનું સામે આવ્યું છે. બાતમીના આધારે રેડ કરી ઘઉંની 8 બોરી, ચોખાની 7 બોરી અને ચણાની 1 બોરી ઝડપી પાડી હતી. ભાયાવદર શહેરના ફુલવડી વિસ્તારમાં રહેલા મુદ્દામાલ પર રેડ કરી જથ્થો ઝડપી લીધો હતો. ઝડપાયેલા મુદ્દામાલને સીઝ કરી સરકારી ગોડાઉન ખાતે ખસેડવામાં આવ્યો હતો. અનાજના જથ્થાની રેડ બાદ ભયાવર કન્યા શાળામાં ચાલતા મધ્યાહન ભોજન કેન્દ્ર પર પણ તપાસ હાથ ધરી હતી. તપાસમાં મધ્યાહન ભોજન કેન્દ્રમાં રેકોર્ડ મુજબનો સ્ટોક ન નીકળ્યો હોવાનું પણ સામે આવ્યું છે. આ મામલે ઉપલેટા મામલતદાર, નાયબ મામલતદાર સહિતના અધિકારીઓ દ્વારા સમગ્ર બાબતે ઊંડાણપૂર્વક પૂછતાછને તપાસ શરૂ કરવામાં આવી છે.
આજરોજ ઉપલેટા તાલુકાના ભાયાવદર ફૂલવાડી વિસ્તારમાં ઘઉં કટા 8, ચોખા કટા 7, ચણા કટા 1 ટોટલ જથ્થો અંદાજિત કિંમત 15,650 અનધિકૃત રીતે માલુમ પડતા સીઝ કરી નાગરિક પુરવઠા નિગમના ગોડાઉન ખાતે સોંપવામાં આવેલ છે. આ અંગે આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તેમજ આ બાબતે મધ્યાહન ભોજન યોજના અંગે આ બાબતે ગેરરીતિ થયેલ હોવાનું જાહેર થયેલ હોય, જેથી આ બાબતે આગળની તપાસ કાર્યવાહી કરવામાં આવશે.